અમદાવાદ શહેરમાં હવે રિક્ષામાં એકલા મુસાફરી કરતા પહેલા ચેતી જજો, તમારી સાથે લૂંટની ઘટના પણ બની શકે છે. શહેરમાં રિક્ષામાં બેસાડીને લૂંટ કરતી ગેંગનો આતંક વધી રહ્યો છે. દાણી લીમડામાં ત્રણ લોકોને રિક્ષામાં બેસાડીને લૂંટી લેવામાં આવ્યા છે. સરી બતાવીને ત્રણેય પેસેન્જર પાસે લૂંટ ચલાવવામાં આવી છે. 18 વર્ષીય યુવકને રિક્ષામાં બેસાડીને સરી બતાવીને તેની પાસેથી રહેલો મોબાઈલ લૂંટી લેવામાં આવ્યો છે. ત્યારે અન્ય એક મુસાફર પાસેથી 300 રૂપિયા રોકડા અને ચાંદીની વીંટી અને કપડાં સહિત મોબાઈલ પડાવી લેવામાં આવ્યો છે. જ્યારે અન્ય એક પેસેન્જરને પણ રિક્ષામાં સરી બતાવીને તેની પાસેથી રૂપિયા 1000 રોકડા પડાવી લેવામાં આવ્યા છે. ત્યારે આ સમગ્ર મામલે દાણી લીમડા પોલીસે બે ગુના દાખલ કરીને આ ગેંગને ઝડપી લેવા માટે વધુ તપાસ હાથ ધરી છે અને ગેંગના સભ્યોને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.